Panchmahal જિલ્લાના ghodhara તાલુકાના popatpura ખાતે khodiyar મંદિરના 37મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે khodiyar jayanti હોવાથી શોભાયાત્રા અને હોમ હવન સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા. khodiyar માતાજીના દર્શન કરવા માટે ghodhara સહિત અન્ય તાલુકાઓ તેમજ અન્ય જિલ્લાઓમાંથી પણ મોટી સંખ્યામાં ભાવિકો ઉમટ્યા હતા. Panchmahal જિલ્લાના ghodhara તાલુકાના popatpura ગામે હાલોલ શામળાજી હાઈવે માર્ગને અડીને આવેલા જાણીતા khodiyar મંદિર ખાતે આજે khodiyar જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મહાસુદ આઠમના દિવસે khodiyar jayanti ઉજવવામાં આવે છે. popatpura ગામે આવેલા khodiyar મંદિર પ્રશાસન દ્વારા દર વર્ષે ધામધૂમથી માતાજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે અને વિવિધ કાર્યક્રમો પણ રાખવામાં આવે છે. થી જ ghodhara સહિત આસપાસના વિસ્તાર તેમજ અન્ય જિલ્લાઓમાંથી પણ મોટી સંખ્યામાં માઈ ભક્તોનો ધસારો દર્શન માટે જોવા મળ્યો હતો. khodiyar માતાજીના દર્શન કરીને ભાવિકોએ ધન્યતા અનુભવી હતી. સાથે 37મા પાટોત્સવની પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં kankukesarma ઉપસ્થિત રહ્યા હતા અને સૌને આશીર્વાદ આપ્યા હતા. સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, તેમાં ભાવિકો ઝૂમ્યા હતા. મંદિર પરિસરમાં હોમ હવન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભાવિકો માટે વિનામૂલ્યે મહાપ્રસાદી પણ રાખવામાં આવી હતી અને તેનો લાભ લીધો હતો. મંદિર પરિસરની આસપાસ મેળો ભરાયો હતો, જેનો લાભ ભાવિકોએ લીધો હતો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પણ Panchmahal પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. માતાજી મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. નમસ્કાર.